નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.
હા, વાવ થરાદ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તરૈયા સાહેબ અને અમારા રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબના સ્પષ્ટ આદેશ અને સૂચનાઓ છે કે દિવાળીના તહેવારો દરમિયાન આપણે જાણીએ છીએ કે હવે મતલબ દિવાળીના તહેવાર દરમિયાન લોકો બહાર જતા હોય છે, પોતાના મતલબ કોઈ પોતાના વતનની અંદર જતા હોય, કોઈ સગા સંબંધીને મળવા માટે જતા હોય છે, કોઈ મતલબ ટૂરમાં જતા હોય છે. આવા સંજોગોમાં મકાન પોતે બંધ કરીને જતા હોય છે અને પોલીસને એની ખબર હોતી નથી અને મતલબ કોઈ ચોરી કે એવા બનાવો બનતા હોય છે. તો જાહેર જનતાને વાવ થરાદ પોલીસ વતી અમે એક નમ્ર વિનંતી છે અને સૂચન છે કે તમે જ્યારે પણ તમારા મતલબ કોઈ તહેવાર અનુસંધાને અથવા સગા સંબંધીના દિવાળીના તહેવારો દરમિયાન તમે ક્યાંય જાઓ બહાર, તો તમારા મકાન તમે બંધ કરીને જતા હો ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જાણ કરશો, જેથી કરીને અમને ખ્યાલ રહે. અમારે નાઇટ પેટ્રોલિંગને અમારો પોલીસ સ્ટાફ નીકળતો હોય તો નાઇટ પેટ્રોલિંગ દરમિયાન જે વિસ્તારમાં અમને ખ્યાલ હોય કે ભાઈ, આ વિસ્તારમાં પાંચ મકાન બંધ છે, આ વિસ્તારમાં 10 જણા બહાર ગયા છે, તો એ વિસ્તારમાં અમે થોડું વધારે પેટ્રોલિંગ રાખી શકીએ અને તમારી માલ મિલકતની રક્ષણ થઈ શકે. એટલે એક વિનંતી છે કે તમે જ્યારે પણ બહાર જાઓ તો અમને ઇન્ફોર્મ કરજો, જેથી કરીને તમારા માલ મિલકતનું અમે રક્ષણ કરી શકીએ અને તમને મદદરૂપ થઈ શકીએ. તેવી જ રીતે અમારે એક આ પણ સૂચન છે કે અમારા વાવ થરાદ પોલીસની જે ડ્રગ્સ પ્રત્યેની ઝીરો ટોલરન્સ નીતિ છે, તો આપને એવી કોઈ પણ ઇન્ફોર્મેશન મળે કે ભાઈ, આ જગ્યાએ આવું મતલબ કોઈ ડ્રગ્સનું વેચાણ થાય છે, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે, તો તમે અમને જાણ કરશો, જેથી કરીને અમે એ દિશામાં પણ પગલાં લઈ શકીએ. અને અમે તમને ખાતરી આપીએ છીએ કે આવી તમારા તરફથી કોઈ પણ જાણ હશે તો અમે તમારું નામ કોઈ જગ્યાએ ડિક્લેર કરશું નહીં, ગુપ્ત રાખશું, જેથી કરીને તમે પણ અમને મદદરૂપ થાઓ અને એક સુરક્ષિત સમાજની મતલબ આપણે નીવ રાખીએ. જય.